નમસ્કાર, સ્વાગત કરું છું તમારું કન્ફ્યુઝન પોઈન્ટના આ વિડીયોની અંદર. તો ચાલો આપણે આજના કનફ્યુજન પોઈંટ વિશે વાત કરીએ. તો પહેલો કનફ્યુજન પોઈન્ટ છે સિલ્વર આયોડાઇડ અને સિલ્વર બ્રોમાઇડ વિશે. તો જોઈએ તો સિલ્વર આયોડાઇડનો ઉપયોગ શેના માટે થાય છે? તો સિલ્વર આયોડાઇડનો ઉપયોગ કૃત્રિમ વરસાદ માટે થાય છે. તેવી જ રીતે સિલ્વર બ્રોમાઇડનો ઉપયોગ શેના માટે થાય છે? તો સિલ્વર બ્રોમાઇડનો ઉપયોગ ફોટોગ્રાફીની અંદર થાય છે. તો આ હતો પહેલો કનફ્યુજન પોઈન્ટ. હવે આપણે બીજા કનફ્યુજન પોઈંટ વિશે વાત કરીએ તો કોલસાની અંદર કેટલા ટકા કાર્બનનું પ્રમાણ છે એના વિશે વાત કરીશું. તો સૌપ્રથમ એન્થ્રેસાઇટ કોલસામાં કાર્બનનું પ્રમાણ કેટલા ટકા હોય છે? તો એન્થ્રેસાઇટ કોલસાની અંદર કાર્બનનું પ્રમાણ હોય છે નેવું ટકા. તેવી જ રીતે બિટુમિન કોલસામાં કાર્બનનું પ્રમાણ કેટલા ટકા હોય છે? તો બિટુમિન કોલસાની અંદર કાર્બનનું પ્રમાણ હોય છે સિત્તેર થી એંસી ટકા. ત્યાર પછી જોઈએ તો લિગ્નાઇટ કોલસામાં કાર્બનનું પ્રમાણ કેટલા ટકા હોય છે? તો લિગ્નાઇટની અંદર કાર્બનનું પ્રમાણ છે ચાલીસ થી પચાસ ટકા હોય છે. ત્યાર પછી આપણે જોઈએ પીટ કોલસામાં કાર્બનનું પ્રમાણ કેટલા ટકા હોય છે? તો પીટ કોલસાની અંદર કાર્બનનું પ્રમાણ હોય છે ત્રીસ થી ચાલીસ ટકા. તો આપણે આ બીજો કનફ્યુજન પોઈંટ કોલસા વિશે વાત કર્યું. હવે આપણે ત્રીજો કનફ્યુજન પોઈંટ વિશે વાત કરીએ તો આ એક કયા કયા સાબુ માટે કયા કયા ક્ષારનો ઉપયોગ થાય છે એના વિશે વાત કરીશું. તો સોડિયમ ક્ષારથી કયો સાબુ બને છે? તો સોડિયમ ક્ષારથી કપડાં ધોવાના સાબુ બને છે. તેવી જ રીતે પોટેશિયમ ક્ષારથી કયા સાબુ બને છે? તો પોટેશિયમ ક્ષારથી નહાવાના સાબુ બને છે. તો આપણે હવે છેલ્લા કનફ્યુજન પોઈંટ વિશે વાત કરીએ તો સૌથી વધુ ક્રિયાશીલ ધાતુ કઈ છે? તો સૌથી વધુ ક્રિયાશીલ ધાતુ છે સીઝિયમ. તેવી જ રીતે સૌથી વધુ ક્રિયાશીલ અધાતુ કઈ છે? તો સૌથી વધુ ક્રિયાશીલ અધાતુ છે ફ્લોરિન. તો સૌથી વધુ ક્રિયાશીલ ધાતુ છે સીઝિયમ અને સૌથી વધુ ક્રિયાશીલ અધાતુ છે ફ્લોરિન. તો દોસ્તો, આપણે આજના આ વિડીયોની અંદર થોડાક કનફ્યુજન પોઈંટ વિશે વાત કરી. જો તમને આ વિડીયો પસંદ હોય તો એક લાઈક જરૂર કરજો તથા વિડીયોને વધારે વધારે શેર કરવા વિનંતી તથા આવા જ નવા વિડીયો જોવા માટે પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ખૂબ ખૂબ આભાર.